લોટ લેવાની વધારે.
હા? આજે છે ને ગાઈસ, મમ્મી શીખવાડશ મને.
બસ.
શું કહેવાય મમ્મી આ?
ઢેબરા.
ડેબરા, ડેબરા.
થેપલા.
તેપલા.
થેપલા.
થેપલા. તે છે ને, you have to do this only, little little only.
Very very one.
દાબવાનું નહીં, દાબવાનું. પછી થોતી જશે. શું કહેવાય? થોતી જશે ને?
ચોટી જશે.
ચોટી જશે. અને સાઈડ સાઈડ કરવાનું. You should not make the middle thin. મારી પહેલી વાર છે એટલે શીખવું પડશે બરાબર.
પેલું બરી ના જાય.
નહીં બરેલી નહીં છે.
આ મામીન છે ને. હા, તા પછી લો. બરાબર છે મમ્મી?
બરાબર છે.
ખરું હજુ?
હવે પાતળું કર થોડું.
પાતળું પછી પાતેલું છે. જો, બોલો, થઈ ગયું. જો જો જો, શું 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 શું, જો, હા હા હા.
થઈ ગયું.
તારા મોઢા જેવું એકદમ રાઉન્ડ.
જો, એવી રીતે ઢેબરા બનાવવાનું છે, બરાબર? હવે મેં નાખી દઈશ તેલ, ભાખરીની જેમ, ભાખરીની જેમ.
ઊભી રહી, અત્યારના લઈશ, ભાગી જશે. અત્યારના લઈશ ને પણ
હજુ કરવાનું એમ.
શેકાવા દેવાનું થઈ ગયું.
So you have to wait for this one until this is cooked.
જાડું થઈ ગયું એટલે વાર લાગશે શેકાતા.
આ પતલા, આ પતલા કરવાનું હજુ.
બરાબર છે.
બરાબર છે આ. So guys, after little bit of trying, થોડુંક જ ટ્રાય કરવાનું, પછી આવી જશે વળી. લો લો, ભાગી ગયું, ભાગી ગયું મમ્મી.
હા.
બરોબર.
હા, બસ એવું લેવાનું.
જો, થઈ ગયું. જો, જસ્ટ લાઈક that.
ખબર છે હવે કઈ રીતે બનાવવાના તે ઢેબરા?
ના, એ છે ને મમ્મીને લોટ બનાવી દીધું એટલે મેં ખાલી ગોલ ગોલ કરવાનું.
તને ગોલ ગોલ કરતા આવડે છે?
આવડે છે ને તા. હા.
કોને શીખવાડ્યું ગોલ ગોલ કરતા?
પછી મમ્મીએ શીખવાડી દીધું મને. જો, આ એવી રીતે કરવાનું અને છે ને આ નાખવા, આ કરવાનું એમ. મમ્મી, બરાબર છે કે હજુ નાખો?
બરાબર છે.
Ayan. And then you just have to do this. પછી સેટ અસાઇડ કરવાનું. પછી આ લોટ છે ને, લોટ નાખવાનું હતું. આ ઘઉંનું લોટ છે ખાલી. પછી એવી રીતે નાખવાનું, તૂટી જશે.
નાખી દે. હટ.
જો તૂટી ગયું, ફાઈતું પાથેલું છે જો. અને
વચ્ચે પાતળું કરી દીધું છે એટલે.
એ પાતળું નહીં કરવાનું, ઉભા રહો, મને નહીં આવડે. જો થોડું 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 કરવાનું છે, આટલા બધા મારવાનું નહીં. શું કહેવાય મામી? દાબવાનું, પોછું પોછું મારવાનું.
પોચું પોચું માર.
મને પહેલી વાર કરી દીધું એટલે મને ના આવડે એવી રીતે.
પહેલી વાર નહીં, પહેલી વાર.
હો, પહેલી વાર, પહેલી વાર એવી રીતે છે.
હમ.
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 સાઈડ સાઈડ ને.
હમ.
અલા મામી જો ફાઈતું, હું કામ હસસ? ફાઈતું છે. અલા જો એવી રીતે.
શું કામ હસો છો?
શું કામ હસો છો? એ શું થયું પછી?
માર.
મારવાનું એમ?
હાથ વેલણમાં.
શું કામ હસો છો?
મમ્મીએ કીધું માર તો તું હાથ મારે છે એટલે વેલણ મારવાનું.
એમ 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 કરસ એટલે શું કરું મેં? મને એવું લાગે છે કાપી કરવાનું એમ. બોલો.
બસ.
આ જો આ કેવી રીતે બન્યું? ઉભા રહો, હજુ ટ્રાય મારવાનું એક હજુ. આ ના ચાલે યાર, જો કેટલું નાની છે.
ચાલશે. એટલે હવે.
ખાઈ લઈશું અમે.
લા
તો ટ્રાય કરો.
બસ.
થઈ ગયું સક્સેસફુલ.